ધોરણ 11, વિષય આંકડાશાસ્ત્ર, પ્રકરણ નંબર 4, પ્રસારમાન. જી હા, આજે આપણે સ્વાધ્યાય 4.1, સ્વાધ્યાય 4.1 કરવા જઈ રહ્યા છે. સૌથી પહેલા દાખલામાં અહીંયા વાત કરી છે કે એક વર્ગમાં 10 વિદ્યાર્થીઓની ઊંચાઈ સેમીમાં નીચે આપેલી છે. 162, 145, 170, 181, 167, 151, 175, 185, 169 અને 156. આ માહિતી પરથી વિદ્યાર્થીઓની ઊંચાઈનો વિસ્તાર અને વિસ્તારાંક શોધવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા XH એટલે કે સૌથી મોટું અવલોકન શોધવાનું છે આપણે, અને XL એટલે સૌથી નાનું અવલોકન શોધવાનું છે, સૌથી નાનું અવલોકન. તો આ માહિતીમાં સૌથી મોટું અવલોકન છે 185 અને સૌથી નાનું અવલોકન છે 145. હવે આપણે વિસ્તાર એટલે કે આર, વિસ્તાર એટલે આર, આરનું સૂત્ર જોઈએ તો XH minus XL બરાબર 185 માઇનસ 145. વિદ્યાર્થી મિત્રો, 40 સેમી જવાબ આવવાનો છે આપણો, 40 સેમી. આ તમારો છે આર. હવે વિસ્તારાંક શોધવો છે તો વિસ્તારાંક બરાબર આરના છેદમાં XH plus XL. જુઓ વિદ્યાર્થી મિત્રો, વિસ્તારાંક જોઈએ છે બરાબર 40ના છેદમાં 185 વત્તા 145 બરાબર 40ના છેદમાં 330 અને 40 ભાગ્યા 330 કરીશું એટલે જવાબ મળશે આપણને 0.12. કેટલો મળ્યો? 0.12. તો આવી રીતે વિસ્તાર શોધવાનો હતો. સૌથી સહેલું છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે દાખલા નંબર 2 તરફ જઈ રહ્યા છે. દાખલા નંબર 2.
બીજા દાખલામાં કીધું છે કે એક બસ કંપનીની 77 બસ શહેરોમાં મુસાફરી માટે પ્રાપ્ય છે. કોઈ એક દિવસ, કોઈ એક સમયે બસમાં બેઠેલા મુસાફરોની સંખ્યાના નીચે આપેલા વિતરણ પરથી એક બસમાં મુસાફરી કરતા મુસાફરોની સંખ્યાનો વિસ્તાર અને વિસ્તારાંક શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મુસાફરોની સંખ્યા એ તમારો એક્સ છે અને બસની સંખ્યા એ એફ છે. અહીંયા એફ એટલે કે આવૃત્તિ સાથે કોઈ નિસ્બત નથી આપણો. આપણે લોકો અવલોકનમાં જોઈશું, સૌથી મોટું અવલોકન અને સૌથી નાનું અવલોકન. તો એક્સએચ બરાબર સૌથી મોટું અવલોકન, સૌથી મોટું અવલોકન જોઈએ આપણે તો એ મળે છે તમને સૌથી મોટું અવલોકન 37 અને એક્સએલ બરાબર સૌથી નાનું અવલોકન, સૌથી નાનું અવલોકન અને એ મળે છે આપણને સૌથી નાનું અવલોકન છે 2. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લોકો વિસ્તાર શોધીશું. જુઓ તો વિસ્તાર એટલે કે આર અને આર બરાબર અહીંયા આવશે કે આર બરાબર એક્સએચ માઇનસ એક્સએલ બરાબર 37 માઇનસ 2 બરાબર જવાબ કેટલો આવશે? 35 આવશે. અને વિસ્તારાંક જ્યારે શોધવા ગયા છે ત્યારે આપણે તો વિસ્તારાંક બરાબર આરના છેદમાં એક્સએચ પ્લસ એક્સએલ આવશે. ઓકે, તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, જુઓ, બરાબર આર મળ્યો તો તમારો કેટલો? 35 છેદમાં 37 વત્તા 2, 35ના છેદમાં 39 અને ફાઇનલ જવાબ આપણને મળે છે 35 ભાગ્યા 39 કરીશું એટલે 0.90, 0.90 આપણને વિસ્તારાંક મળશે. ઓકે, હવે આપણે જઈ રહ્યા છે દાખલા નંબર 3માં. દાખલા નંબર 3. વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર 3માં આપણને વાત કરી છે કે એક શાળાના વિદ્યાર્થીઓના નીચે આપેલા ગુણના આવૃત્તિ વિતરણ પરથી વિદ્યાર્થીઓના ગુણનો વિસ્તાર અને સાપેક્ષ વિસ્તાર શોધો. ગુણ આપેલા છે 20થી 30, 30થી 40, 40થી 50, 50થી 60, 60થી 70 અને 70થી 80. અહીંયા વર્ગ આપેલો છે વિદ્યાર્થી મિત્રો, અને સાથે સાથે વિદ્યાર્થીઓની સંખ્યા એટલે કે આવૃત્તિ આપી છે 8, 20, 60, 45 અને 10.
પણ અગાઉના વિડીયોમાં આપણે જોયું તે પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે લોકોએ હંમેશા આવૃત્તિને ધ્યાનમાં લેવાની નથી, એના અવલોકનોને, એને વર્ગને ધ્યાનમાં લઈશું. તો સૌથી નાના વર્ગનું એટલે જે પહેલો વર્ગ છે, સૌથી પહેલો વર્ગ, નાનો વર્ગ, એની અધસીમા અને સૌથી મોટા વર્ગની ઉધ્વસીમા લઈશું. એટલે આ દાખલાની અંદર વિદ્યાર્થી મિત્રો, એક્સએચ જે છે એ સૌથી મોટો વર્ગ આપણો 70થી 80, એટલે 80 મળશે અને એક્સેલ જે છે એ સૌથી નાનો વર્ગ અને એની અધસીમા 20 મળશે. હવે આપણે સૂત્ર રાખીશું કે આર બરાબર એક્સએચ માઇનસ એક્સેલ બરાબર 80 માઇનસ 20. જવાબ આવ્યો છે આપણો 60. આ એનો વિસ્તાર. હવે આપણે લોકોએ વિસ્તારાંક શોધવો છે, તો વિસ્તારાંક બરાબર આરના છેદમાં એક્સએચ પ્લસ એક્સેલ. અહીંયા મૂકીશું 60ના છેદમાં 80 વત્તા 20, 60ના છેદમાં 100 અને જવાબ મળે છે 0.60. આ આપણો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, 0.60. ઓકે, તો આ હતો દાખલા નંબર આપણો 3. હવે આપણે દાખલા નંબર જે 4 છે એ જોવા જઈ રહ્યા છે. ચોથા દાખલામાં એવું કીધું છે વિદ્યાર્થી મિત્રો, એક વિસ્તારમાં આવેલા 80 દુકાનોના દૈનિક વકરા 1000 રૂપિયામાં આવૃત્તિ વિતરણ નીચે મુજબ છે. દૈનિક વકરો છે, દુકાનની સંખ્યા છે 5થી 9, 10થી 14, 15થી 19, 20થી 24, 25થી 29 અને 30થી 34. વિદ્યાર્થી મિત્રો, આવૃત્તિ પણ આપેલી છે, દુકાનોની સંખ્યા 11, 20, 17, 13, 12 અને 7. પણ જ્યારે વિસ્તાર શોધીએ છીએ ત્યારે આવૃત્તિ સાથે કોઈ નિસ્બત નથી. આવૃત્તિ તરફ આપણે ધ્યાન પણ આપીશું નહીં. આપણે જોઈશું વર્ગ. હવે સૌથી નાનો વર્ગ 5થી 9 છે અને સૌથી મોટો વર્ગ 30થી 34 છે. મોટા વર્ગની ઉધ્વસીમા એટલે કે 34 એ તમારો એક્સએચ છે અને સૌથી નાના વર્ગની અધસીમા એટલે કે 5 જે છે એ એક્સેલ છે. તો લખીશું અહીંયા એક્સએચ બરાબર 34 અને એક્સેલ બરાબર 5 છે. તો આર શોધીએ છીએ વિદ્યાર્થી મિત્રો. આર બરાબર એક્સએચ માઇનસ એક્સેલ બરાબર 34 માઇનસ 5. જવાબ આવી ચૂક્યો છે 29,000. 29,000 આ એનો વિસ્તાર છે. હવે આપણે શોધવાના છે વિસ્તારાંક.
વિસ્તારાંક તો આરના છેદમાં XH plus XL, 29ના છેદમાં 34 વત્તા 5, એટલે 29ના છેદમાં 39 આવશે વિદ્યાર્થી મિત્રો. અને ફાઇનલ આન્સર આવશે આપણો, એ આવશે 0.74, 0.74. તો આવી રીતે આપણે લોકોએ વિસ્તાર અને વિસ્તારાંક શોધવાનો છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈ રહ્યા છે આગળનું આપણું એક ટોપિક અને તે છે ચતુર્થક વિચલનાંક. ચતુર્થકોનો અભ્યાસ વિદ્યાર્થી મિત્રો આપણે કર્યો જ છે. ચતુર્થકોને આપણી પાસે જે ચતુર્થકો છે એ ચતુર્થકોને Q1, Q2 અને Q3 વડે દર્શાવવામાં આવે છે. અને ચતુર્થક વિચલન જે મળવાનું છે વિદ્યાર્થી મિત્રો, એનું સૂત્ર જે છે એને ક્યુડી વડે દર્શાવવામાં આવે છે. ક્યુડી બરાબર ચતુર્થક વિચલન, ચતુર્થક વિચલન, ઓકે. અને એનું સૂત્ર છે ક્યુડી બરાબર આના જેવું જ છે, Q3 minus Q1, Q3 minus Q1 છેદમાં 2, આની સરેરાશ આવશે. અને ચતુર્થક વિચલનાંક જ્યારે આવશે ત્યારે જેવું આપણે સૂત્ર આ જોયું એ રીતે જ આવશે. તો જુઓ અહીંયા, ચતુર્થક વિચલનાંક બરાબર QD Q3 minus Q1 છેદમાં Q3 plus Q1. એટલે અહીંયા બીજો અને ત્રીજો ચતુર્થાંક જ શોધવાનો છે આપણે. કેવી રીતે શોધવાનો છે એ ઓલરેડી આપણે લોકોએ અગાઉના ચેપ્ટરમાં જોઈ લીધું છે. પણ આ ચતુર્થક એટલે ક્યુડી નું સૂત્ર આ છે અને ચતુર્થક વિચલનાંકનું સૂત્ર આ છે. વિદ્યાર્થી મિત્રો, આ બંને શસ્ત્રોથી હવે લડવાનું છે આપણે 4.2માં. તો જુઓ અહીંયા 4.2 આપણે જોઈ રહ્યા છે. સ્વાધ્યાય 4.2. એક નિશાનબાજ એક સ્પર્ધકની સ્પર્ધાની પૂર્વ તૈયારી કરતી વખતે છેલ્લા 10 પ્રયત્નોમાં તેનું નિશાન નીચે જણાવેલ અંતર કિમીથી ચૂકી જાય છે. એમાં 20થી 32, સોરી, 20, 32, 24, 41, 18, 27, 15, 36, 35, 25. આ પરથી નિશાનચૂક માપનું ચતુર્થક વિચલન અને ચતુર્થક વિચલનાંક શોધો. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા આ બધા અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવીશું. તો નંબર 1 અહીંયા લખીશું કે અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવતા, ચડતા ક્રમમાં ગોઠવતા. તો સૌથી પહેલા આવશે 15, 18, 20, 15, 18, 20. ત્યારબાદ આવશે 24, 25, 27, 24, 25, 27, 32, 35, 36, 32, 35, 36, 35 અને 25. ઓ, અહીંયા 15, સોરી, આપણા વિચલન પ્રમાણે 32, 35, 36 અને છેલ્લા આવશે 41. તો જુઓ, 15, 18, 20, 24, 25, 27, 32, 35, 36 અને 41. અહીંયા એન બરાબર 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. એન બરાબર કેટલા છે? 10 છે વિદ્યાર્થી મિત્રો. હવે Q1નું સૂત્ર મૂકીએ. Q1 બરાબર n plus 1 upon 4, n plus 1 upon 4 માં અવલોકનની કિંમત, માં અવલોકનની કિંમત. તો જુઓ, અહીંયા 10 વત્તા 1ના છેદમાં 4 માં અવલોકનની કિંમત, એટલે 2.75 આવશે વિદ્યાર્થી મિત્રો. કેટલા આવશે? 2.75. હવે બીજા અવલોકનની કિંમત, અને એવું કહી શકાય કે બીજા અવલોકનની કિંમત વત્તા 0.75 અને કૌંસમાં ત્રીજા માઇનસ બીજા અવલોકન. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, બીજું અવલોકન છે આપણું 18 વત્તા 0.75, ત્રીજું છે તમારું 20 માઇનસ 18, એટલે 18 વત્તા 0.75 કૌંસમાં 2, એટલે 18 વત્તા 1.50 આવશે, એટલે જવાબ આવશે તમારો 19.50. જવાબ કેટલો આવશે? 19.50. આ હતો આપણો Q1. હવે શોધવાનો છે આપણે Q3. તો Q3 બરાબર 3 n plus 1 upon 4 માં અવલોકનની કિંમત, અવલોકનની કિંમત. જો વિદ્યાર્થી મિત્રો, 3 કૌંસમાં 10 વત્તા 1ના છેદમાં 4, 3 કૌંસમાં 2.75 અને જવાબ આવશે એનો 8.25. કેટલો આવશે? 8.25. એટલે એવું કહી શકાય કે આઠમું અવલોકન બરાબર આઠમું અવલોકન વત્તા 0.25 કૌંસમાં નવમું માઇનસ આઠમું અવલોકન.
વિદ્યાર્થી મિત્રો, આઠમું અવલોકન જોઈએ આપણે અહીંયા. તો 1, 2, 3, 4, 5, 6, 7 અને 8, 35 છે. એટલે અહીંયા આવશે 35 વત્તા 0.25, નવમું છે 36 માઇનસ 35, એટલે 35 વત્તા 0.25 અને અહીંયા 1 આવશે, એટલે 35 વત્તા 0.25, જવાબ આવશે 35.25. વિદ્યાર્થી મિત્રો, આપણને Q1 અને Q3 મળી ચૂક્યા છે. Q3 છે 35.25. હવે આપણે શોધવાનું છે મેન સૂત્ર ક્યુડી. ક્યુડી બરાબર Q3 minus Q1 upon 2 બરાબર 35.25 માઇનસ 19.50 ભાગ્યા 2 બરાબર. જોઈએ આપણે તો 15.75 ભાગ્યા 2, જવાબ આવે છે 7.88. 7.88 લઈ લેશું. તો આ પ્રમાણે આવશે વિદ્યાર્થી મિત્રો, 7.88. હવે આપણે ચતુર્થક વિચલનાંક શોધવાનું છે. તો ચતુર્થક વિચલનાંક બરાબર Q3 minus Q1 છેદમાં Q3 plus Q1. અહીંયા 35.25 માઇનસ 19.50 છેદમાં 35.25 વત્તા 19.50 આવશે. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, બરાબર જોઈશું આપણે તો આ તો મળ્યા જ હતા 15.75 ના છેદમાં આ જે સરવાળો મળવાનો છે આપણને એ 54.75 મળશે. કેટલા મળશે? 54.75. જવાબ આવશે આપણો 0.29. જવાબ આવશે 0.29. ઓકે, અહીંયા 2.4.2નો પહેલો દાખલો ગણ્યો છે. બીજો દાખલો આપણે આવતા વિડીયોમાં જોઈશું. ઓકે.